નમસ્કાર મિત્રો, Only GK Education YouTube channel પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે આવનારી Vanrakshak ની પરીક્ષામાં ઉપયોગી બને તેવા પર્યાવરણના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોવાના છીએ. તો દોસ્તો, વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયોને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. તો ચાલો મિત્રો, પહેલો પ્રશ્ન જોઈશું. પક્ષીઓનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય છે? તો જે પક્ષીઓનું હૃદય છે તે ઓપ્શન બી 4 ખંડોનું બનેલું હોય છે. ચાલો પ્રશ્ન નંબર 2 જોઈશું. પક્ષીઓનો અભ્યાસને શું કહેવાય છે? તો જે પક્ષીઓનો અભ્યાસ છે તેને ઓપ્શન સી ઓર્નિથોલોજી કહેવામાં આવે છે. ચાલો પ્રશ્ન નંબર 3 જોઈશું. પક્ષીઓમાં પોલીસ પટેલ તરીકે કયા પક્ષીને ઓળખવામાં આવે છે? તો પક્ષીઓમાં પોલીસ પટેલ તરીકે ઓપ્શન ડી કાળો કોશીને ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 4, કયા પક્ષીને પ્રેમ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે? તો પ્રેમ અને સમર્પણનું પ્રતીક ઓપ્શન બી સારસ નામના પક્ષીને માનવામાં આવે છે. ચાલો પ્રશ્ન નંબર 5 જોઈશું. નીચેનામાંથી કયું પક્ષી સફાઈ કામદાર પક્ષી નથી? તો એ પક્ષી છે ઓપ્શન ડી સકરો. સકરો એ સફાઈ કામદાર પક્ષી નથી, જ્યારે ગીધ, કાગડો અને સમડી આ ત્રણેય સફાઈ કામદાર પક્ષી છે. ચાલો પ્રશ્ન નંબર 6 જોઈશું. પક્ષી જગતમાં સૌથી વધુ તીક્ષ્ણ દ્રષ્ટિવાળું ધરાવતું પક્ષી કયું છે? તો સૌથી વધુ તીક્ષ્ણ દ્રષ્ટિ ધરાવતું પક્ષી ઓપ્શન બી ફાલ્કન છે. ચાલો પ્રશ્ન નંબર 7 જોઈશું. વિશ્વ ચકલી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો જે વિશ્વ ચકલી દિવસની ઉજવણી છે તે ઓપ્શન સી 20 માર્ચના રોજ કરવામાં આવે છે અને વિશ્વ વન દિવસની ઉજવણી 21 માર્ચના રોજ કરવામાં આવે છે. ચાલો પ્રશ્ન નંબર 8 જોઈશું. ભાવનગર નજીક વેળાવદર નેશનલ પાર્કમાં કયું પક્ષી જોવા મળે છે? તો જે વેળાવદર નેશનલ પાર્ક છે, વેળાવદર કાળિયાર નેશનલ પાર્ક છે, ત્યાં ઓપ્શન ડી ખડબોર નામનું પક્ષી જોવા મળે છે. ચાલો પ્રશ્ન નંબર 9 જોઈશું. ઘુવડના સમૂહને શું કહેવાય છે? તો જે ઘુવડનો સમૂહ હોય છે તેને ઓપ્શન એ સંસદ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 10 જોઈશું. સૌથી વધુ આયુષ્ય ધરાવતું પક્ષી કયું છે? તો સૌથી વધુ આયુષ્ય ધરાવતું પક્ષી છે ઓપ્શન સી યુરોપિયન ઈગલ. ચાલો પ્રશ્ન નંબર 11 જોઈશું. ભારતમાં જોવા મળતું સૌથી સારું ગાયક પક્ષી કયું છે? તો એ છે ઓપ્શન બી સામા. ચાલો પ્રશ્ન નંબર 12 જોઈશું. કયું પક્ષી ક્યારેય જમીન પર પગ મૂકતું નથી એવી માન્યતા છે? તો મિત્રો એ પક્ષી છે ઓપ્શન ડી હરિયલ. પ્રશ્ન નંબર 13 જોઈશું. કયા પક્ષીને અશુદ્ધિ દૂર કરનાર આહારવિદ તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો એ પક્ષી છે ઓપ્શન સી સુરખાબ.
ચાલો, પ્રશ્ન નંબર 14 જોઈશું. હિન્દુ ધર્મ મુજબ પક્ષીઓના ભગવાન તરીકે કયા પક્ષીને ઓળખવામાં આવે છે? તો પક્ષીઓના ભગવાન તરીકે ઓપ્શન બી ગરુડને ઓળખવામાં આવે છે. ચાલો, પ્રશ્ન નંબર 15 જોઈશું. મહિનાઓ સુધી ખાધા પીધા વગર રહી શકતું પક્ષી કયું છે? તો મિત્રો, એ પક્ષી છે ઓપ્શન સી ધ્રુવીય પેંગ્વિન. પ્રશ્ન નંબર 16 જોઈશું. કયું પક્ષી ઊંધી ચાંચ રાખીને ખાય છે? તો મિત્રો, એ પક્ષી છે ઓપ્શન ડી ફ્લેમિંગો. ચાલો, પ્રશ્ન નંબર 17 જોઈશું. કયું પક્ષી સ્વર્ગના પક્ષી તરીકે ઓળખાય છે? તો મિત્રો, એ પક્ષી છે ઓપ્શન બી દુધરાજ. પ્રશ્ન નંબર 18, નીચેનામાંથી કઈ રચના પક્ષીઓમાં જોવા મળતી નથી? તો જે દાંત હોય છે તે પક્ષીઓમાં જોવા મળતા નથી, જ્યારે આંખો હોય છે, ચાંચ હોય છે અને પિંગો સ્ટાઇલ હોય છે. ચાલો, પ્રશ્ન નંબર 19 જોઈશું. The fall of sparrow કોની આત્મકથા છે? તો જે આ the fall of sparrow નામની આત્મકથા છે તે ઓપ્શન બી ડૉક્ટર સલીમ અલીની છે. ચાલો, પ્રશ્ન નંબર 20 જોઈશું. પેક્ટન રચના ખાલી જગ્યાની આંખોમાં જોવા મળે છે. તો જે આ પેક્ટન રચના છે તે ઓપ્શન સી વિહગ પક્ષીની આંખોમાં જોવા મળે છે. ચાલો, પ્રશ્ન નંબર 21 જોઈશું. નીચેનામાંથી કયા લક્ષણના લીધે પક્ષીઓમાં સરીસૃપ અલગ પડે છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન ડી શરીરનું તાપમાન નિયમન જોવા મળે છે, આનાથી તે સરીસૃપથી અલગ પડે છે. ચાલો, પ્રશ્ન નંબર 22 જોઈશું. હમિંગબર્ડના સંદર્ભમાં કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન ડી તે જાપાનમાં જોવા મળે છે, આ વિધાન ખોટું છે, જ્યારે તે વિશ્વનું સૌથી નાનું ઉડનાર પક્ષી છે. બીજું જોઈએ તો તે આગળ અને પાછળ એમ બંને દિશામાં ઉડી શકે છે. અને ત્રીજું જોઈએ તો તે સનબર્ડ કે હેલેના પણ કહેવામાં આવે છે. આ ત્રણે ત્રણ વિધાન સાચા છે, જ્યારે ઓપ્શન ડી એ વિધાન ખોટું છે. ચાલો, પ્રશ્ન નંબર 23 જોઈશું. સૌથી વધુ પીછા ધરાવતું પક્ષી કયું છે? તો મિત્રો, એ પક્ષી છે ઓપ્શન બી વિસલ હંસ. પ્રશ્ન નંબર 24, ભારતનું નાનામાં નાનું પક્ષી કયું છે? તો ભારતનું નાનામાં નાનું પક્ષી પૂછે તો એમાં આવશે ફૂલ સુંગણી. ચાલો, પ્રશ્ન નંબર 25 જોઈશું. ન્યૂઝીલેન્ડનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો ન્યૂઝીલેન્ડનું રાષ્ટ્રીય પક્ષી છે ઓપ્શન ડી કીવી. પ્રશ્ન નંબર 26, સૌથી મોટું શિકારી પક્ષી કયું છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન સી કોન્ડોર ગીધ.
ચાલો, પ્રશ્ન નંબર 27 જોઈશું. કયા કાયદા અંતર્ગત મોરને સંપૂર્ણ આરક્ષિત ગણવામાં આવે છે? તો મિત્રો, એ કાયદો છે ઓપ્શન બી, વન્યજીવ સંરક્ષણ ધારો 1972. પ્રશ્ન નંબર 28 જોઈશું. કયા પક્ષીનો માળો સૌથી સુંદર અને શ્રેષ્ઠ હોય છે? તો મિત્રો, એ પક્ષીનો માળો છે ઓપ્શન ડી, સુગરીનો માળો. પ્રશ્ન નંબર 29 જોઈશું. નીચેનામાંથી કયું પક્ષી અન્ય પક્ષીઓના હુમલાના સમયે રેતીમાં સંતાઈ જાય છે? તો મિત્રો, એ પક્ષી છે ઓપ્શન સી, શાહમૃગ. ચાલો, પ્રશ્ન નંબર 30 જોઈશું ને. અયોગ્ય વિકલ્પ પસંદ કરો. દરજીડો તેના માળાની કલાત્મક ગૂંથણી માટે કરોળિયાના ઝાડાનો ઉપયોગ કરે છે. બીજું વિધાન જોઈએ તો દિલ્હીનું રાજ્ય પક્ષી ઘોરાડ છે. ત્રીજું વિધાન જોઈએ તો ફ્લેમિંગોને સુરખાબ, બળા, હંજ તથા રોયલ બર્ડ તરીકે ઓળખાય છે. અને ચોથું વિધાન જોઈએ તો પક્ષીઓનું હૃદય ત્રણ ખંડોનું ધરાવે છે. તો મિત્રો, આમાં સાચો જવાબ થશે ઓપ્શન ડી, આ વિધાન ખોટું છે, જ્યારે બાકીના એ, બી અને સી આ ત્રણે ત્રણ વિધાન સાચા છે. ચાલો, પ્રશ્ન નંબર 31 જોઈશું. બાલ્ડ, ગોલ્ડન, સમુદ્રી, ટોની, ઇમ્પેરિયલ વગેરે કયા પક્ષીની પ્રજાતિ છે? તો આ બધી ઓપ્શન બી, ગરુડની પ્રજાતિ છે. ચાલો, પ્રશ્ન નંબર 32. અમદાવાદના જગતભાઈ કિનખાબવાળા કયા અભિયાન સાથે સંકળાયેલા છે? તો જે આ જગતભાઈ કિનખાબવાળા છે તે ઓપ્શન બી, ચકલી બચાવો અભિયાન સાથે સંકળાયેલા વ્યક્તિ છે. ચાલો, તો પ્રશ્ન નંબર 33 જોઈશું. કયું પક્ષી સૌથી ઝડપથી પાંખો ફફડાવે છે? તો મિત્રો, એ પક્ષી છે ઓપ્શન સી, હમિંગબર્ડ. પ્રશ્ન નંબર 34 જોઈશું. પક્ષીઓનો સૌથી મોટો વર્ગ કયો છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન બી, માખીમાર વર્ગ. પ્રશ્ન નંબર 35 જોઈશું. જે વ્યક્તિ પક્ષીઓના ઈંડાઓનો અભ્યાસ કરતો હોય તો તેને શું કહેવાય? તો જે પક્ષીઓના ઈંડા છે તેના અભ્યાસને ઓપ્શન એ, ઉલોજિસ્ટ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 36 જોઈશું. કયું પક્ષી 40થી પણ વધુ પક્ષીઓના અવાજની નકલ કરી શકે છે? તો મિત્રો, એ પક્ષી છે ઓપ્શન સી, મોકિંગ બર્ડ. પ્રશ્ન નંબર 37 જોઈશું. પક્ષીવિદ પ્રદ્યુમન કંચનરાય દેસાઈને પક્ષીરાજનું બિરુદ કયા રાજવીએ આપ્યું હતું? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન બી, કૃષ્ણકુમાર સિંહજીએ. પ્રશ્ન નંબર 38 જોઈશું. પક્ષીઓમાં સૌથી સારી વાતો કરતું પક્ષી કયું છે? તો મિત્રો, એ પક્ષી છે ઓપ્શન સી, પહાડી કાબર.
ચાલો, પ્રશ્ન નંબર 39 જોઈશું. નીચેનામાંથી કયું પક્ષી ઉડતા ઉડતા ઊંઘી શકે છે? તો મિત્રો, એ પક્ષી છે ઓપ્શન ડી એલ્બાટ્રોસ. ચાલો, પ્રશ્ન નંબર 40 જોઈશું. પક્ષીઓના સંદર્ભમાં કયો વિકલ્પ ખોટો છે? તો મિત્રો, ઓપ્શન સી પક્ષીઓમાં ધ્રાણીય અંગો ખૂબ જ વધુ વિકસિત હોય છે, આ વિધાન ખોટું છે. જ્યારે પક્ષીઓનું શરીર નોતલ આકારનું જોવા મળે છે. પક્ષીઓને મહિમાવાન સરીસૃપો તરીકે પણ ઓળખવામાં આવે છે અને પક્ષીઓ અન્નપ્રસવી હોય છે. આ ત્રણે ત્રણ વિધાન સાચા છે અને જે ઓપ્શન સી છે આ વિધાન ખોટું છે. ચાલો, પ્રશ્ન નંબર 41 જોઈશું. ઘોરાડ માટે ગુજરાતમાં કેટલા અભયારણ્યો જોવા મળે છે? તો ઘોરાડ માટે ગુજરાતમાં ટોટલ 2 અભયારણ્યો આવેલા છે. પ્રશ્ન નંબર 42 જોઈશું. ઘોરાડ કુળમાં કયા પક્ષીઓનો સમાવેશ થાય છે? તો ઘોરાડ કુળમાં હુબારા, ઘોરાડ અને ખરમોર આ ત્રણેય પક્ષીનો સમાવેશ થાય છે. માટે ઓપ્શન ડી આપેલ તમામ એ આપણો સાચો જવાબ થશે. ચાલો, પ્રશ્ન નંબર 43 જોઈશું. મોરના 24 પીંછાથી બનેલી કલગીને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો, તેને ઓપ્શન બી તોરો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 44, સારસના સ્વર્ગ તરીકે કયો તાલુકો પ્રખ્યાત છે? તો સારસના સ્વર્ગ તરીકે ઓપ્શન બી માતર તાલુકો પ્રખ્યાત છે. ચાલો, પ્રશ્ન નંબર 45 જોઈશું. અયોગ્ય વિકલ્પ પસંદ કરો. તો ઓપ્શન ડી પોપટનો સમૂહ સંસદ, આ વિકલ્પ ખોટો છે. પોપટના સમૂહને શું કહેવાય એ તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. જ્યારે કાગડાના સમૂહને મર્ડર, મોરના સમૂહને મસ્ટર અને ચકલીના સમૂહને હોસ્ટ કહેવામાં આવે છે. ચાલો, પ્રશ્ન નંબર 46 જોઈશું. વાઘની માફક બોલતું પક્ષી કયું છે? તો મિત્રો, એ પક્ષી છે ઓપ્શન ડી બીટન પક્ષી. ચાલો, પ્રશ્ન નંબર 47 જોઈશું. કયા પક્ષીને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન સી કબૂતર. કબૂતરને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. પ્રશ્ન નંબર 48, નીચેનામાંથી કયું પક્ષી તેનું માથું 180 અંશ બંને બાજુ ફેરવી શકે છે? તો મિત્રો, એ પક્ષી છે ઓપ્શન સી ઘુવડ. ચાલો, પ્રશ્ન નંબર 49 જોઈશું. નીચેનામાંથી કયા પક્ષીઓ એકબીજાને પીછા ઓળી આપે છે? તો મિત્રો, એ પક્ષી છે ઓપ્શન ડી શ્વેત નૈના. પ્રશ્ન નંબર 50, ગુજરાતના બર્ડ સિટી તરીકે કયું શહેર ઓળખાય છે? તો ગુજરાતના બર્ડ સિટી તરીકે ઓપ્શન એ પોરબંદર શહેર ઓળખાય છે. ચાલો, પ્રશ્ન નંબર 51 જોઈશું. નીચેનામાંથી કયા પક્ષીનો સમાવેશ બીજનો ફેલાવો કરતા પક્ષીઓમાં થતો નથી? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન બી પોપટ. પોપટનો સમાવેશ બીજના ફેલાવો કરતા પક્ષીઓમાં નથી થતો. જ્યારે બુલબુલ, હરિયાલ અને કબૂતર આ તમામનો સમાવેશ બીજના ફેલાવો કરતા પક્ષીઓમાં થાય છે. પ્રશ્ન નંબર 52, નીચેનામાંથી કયું પક્ષી સફાઈ કામદાર પક્ષી નથી? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન એ દયડ એ સફાઈ કામદાર પક્ષી નથી. જ્યારે કાગડો, સમડી અને ગીધ આ સફાઈ કામદાર પક્ષી છે.
ચાલો, પ્રશ્ન નંબર 53 જોઈશું. સૌથી લાંબી ચાંચ ધરાવતું પક્ષી કયું છે? તો મિત્રો, એ પક્ષી છે ઓપ્શન સી પેલિકન પક્ષી. પ્રશ્ન નંબર 54, સૌથી વધુ કાળું પક્ષી કયું છે? તો સૌથી વધુ કાળું પક્ષી છે ઓપ્શન સી કસ્તુરો, એ સૌથી વધુ કાળું પક્ષી છે. ચાલો, પ્રશ્ન નંબર 55 જોઈશું. પક્ષીઓમાં જોવા મળતી પિન ગ્રંથિનું કાર્ય શું છે? તો જે આ પિન ગ્રંથિ છે તેના કારણે ઓપ્શન બી પીંછાને સુવાળા રાખવાનું આ પિન ગ્રંથિ કામ કરે છે. ચાલો, પ્રશ્ન નંબર 56 જોઈશું. પક્ષીઓનો ઉત્સર્ગ દ્રવ્ય તરીકે ખાલી જગ્યાનો નિકાલ થાય છે. તો મિત્રો, ઉત્સર્ગ દ્રવ્ય તરીકે ઓપ્શન ડી યુરિક એસિડનો નિકાલ થાય છે. પ્રશ્ન નંબર 57 જોઈશું. પક્ષીવિદ સલીમ અલી કયા પક્ષીને રાષ્ટ્રીય પક્ષી પસંદ કરવાનું સૂચવ્યું હતું? તો મિત્રો, એનો જવાબ આવશે ઓપ્શન ડી ઘોરાડને તેમને રાષ્ટ્રીય પક્ષી તરીકે સૂચવ્યું હતું, પરંતુ મોરને રાષ્ટ્રીય પક્ષી જાહેર કરવામાં આવ્યું છે. ચાલો, પ્રશ્ન નંબર 58 જોઈશું. નાના કદના સુરખાબને ખાલી જગ્યા કહે છે. તો જે નાના કદનો જે સુરખાબ હોય છે તેને ઓપ્શન સી લેસર ફ્લેમિંગો કહેવામાં આવે છે. ચાલો, પ્રશ્ન નંબર 59 જોઈશું. નીચેનામાંથી સાચી કઈ જોડ સાચી છે? તો મિત્રો, ઓપ્શન ડી આપેલ તમામ જોડો સાચી છે. સરસ્વતી માતાનું વાહન મોર અથવા સિંહ, બહુચરાજી માતાનું વાહન કુકડો અને ભગવાન વિષ્ણુનું વાહન ગરુડ. આ ત્રણે ત્રણ જોડ સાચી છે. ચાલો, પ્રશ્ન નંબર 60 જોઈશું. ખોરાકની બાબતમાં મોરનો સમાવેશ ખાલી જગ્યામાં થાય છે. તો મોરનો સમાવેશ ઓપ્શન સી સર્વાહારીમાં થાય છે. ચાલો, પ્રશ્ન નંબર 61 જોઈશું. ઉત્તર પ્રદેશનું રાજ્ય પક્ષી કયું છે? ઓપ્શન એ ઘોરાડ, option B falcon, option C સારસ, ઓપ્શન ડી સુરખાબ. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. ઉત્તર પ્રદેશ રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે? ઘોરાડ, ફાલ્કન, સારસ કે પછી સુરખાબ? તો મિત્રો, જલ્દીથી કોમેન્ટ કરો શું આવે આ પ્રશ્નનો જવાબ, અને વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ત્યાં તમને ફોરેસ્ટ ગાર્ડનું મટીરિયલ અને ફોરેસ્ટ ગાર્ડની ક્વિઝમાં પણ તમે પાર્ટિસિપેટ થઈ શકશો. તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ટેલિગ્રામ ચેનલ અવશ્ય જોઈન કરી લેજો. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.